મેં ચેહરે કદાચ એની નાભી ઓળખી દીધી હોય તો આ ભાઈ શૂટિંગ વાળો એક બે મિનિટ ખાલી આ એ બેન ઊભા થાવ તો જરા. આ બેન એવું કહેતી હતી કે ચેહરમાં રૂણતા હોય, સાચા આશીર્વાદ આપતા હોય તો મને કોઈક કહેવા જવું તો મને એમ થાય કે ભીખા બુવાની ચેહર આવી. I am coming from Uvarsad Chehar mother, my name. અને યાર કોઈ કગરન ખબર ના પડે તો ધૂણવું એ ધિક્કાર. અત્યારે કહી દો આ જવાનીઓ માટે ખાસ, કોઈના હોય તો કોઈ ખોટું ના લગાડતા, પણ હવે એવું ના કરાવો તો સારું. માતાજીના ફોટા હાથ ઉપર દોરાવો. હવે તમારો હાથ સારા કાર્યમાં વપરાશે, ખોટા કાર્યમાં વપરાશે. બીજા નંબરમાં જેટલા માણસો જન્મ્યા છે એ બધા મરવાના. હવે તમે જે દાડ મરી જાઓ એ દાડ તમારા ભેગી માતા બાળવાની લે, એ હાથ કાપી લેવાનો, માતા હળગા બની તમારા ભેગી. તો યાર તમે માનતા હોય તો મનમાં રાખો, દિલમાં રાખો, તેથી વિશેષ હોય તો ચોદીનો દાગીનો બનાવો, હોનાનો દાગીનો બનાવો, એની અંદર ધારણ કરો. તમે જે દર મરી જાઓ એ દર તમારાથી અલગ થઈ શકવું જુઓ, તમારા ભેગું બળવું ના જોવો યાર. ટેટુ જે દોરાયું એ તમે મરી જાઓ એટલે કોઈ જતું ના રહે, તો એ દર મરી જાઓ એ દર શું કરવાનું? એ બધા પ્રદર્શન કરવાની ક્યાં જરૂર છે યાર? ભાવથી ભક્તિ કરો. અને કદાચ કુદરતી આલ્યો તો હોનામાં બનાવો, ચોદીમાં બનાવો, ધારણ કરો. કોણ ના પાડો? ખોટું હોય તો ના પાડો ભાઈ, કે વાત ખોટી. હા, તો જેટલા હોબળા એટલા અમલમાં મિલજો. દોરાયો હોય એનું જે, પણ ના દોરાયો હોય બને તો દોરાવતા નહીં બુવાજી. કડવું સત્ય. હા, અને માતા તમારા ભેગી બળો ને એટલે પાછળની પેઢીમાં વખો આવશે, આવશે ને આવશે, કારણ કે તમે તમારા ભેગીને જીવતા હળગાવી દીધી. એટલે એ ના કરતા ભાઈ. લગનની કંકુતરીઓ વેચાઈ ગઈ અને તારા ઘેર ધાડ પડી અને રાતના અગિયાર વાગે તારી દીકરી જતી રહી હોય તો રબારીની માતા ધૂણું લે, કઈ માનવાનું કે ભીખો ભૂવો ધૂણ. હે, એટલે આ તારી દશા શું થાય?
એટલે આખા ઘરને નક્કી કર્યું કે મરી જઈએ, હવે આપણે જીવવાની જગ્યા ના રહી. એટલે બે જણા તારા ઘેર આવ્યા, એમણે એવું કીધું કે એક કામ કરો, ઉવારસદ ટાઈગર ચહેરે જાઓ, રિઝલ્ટ મળી જશે. અને એ આશા લઈને તમે આવ્યા હોય, તમે તમારા ઘેરથી નીકળ્યા હોય, મારા ચહેરના મંદિરમાં આવ્યા હોય, અને ત્રીજું સ્ટેન્ડ આર્ય થયું હોય, ત્રીજું સ્ટેન્ડ આર્ય થયું હોય, ઘેરથી ખીચામાં પાંચ હજાર રૂપિયા લઈને નીકળ્યા હોય અને પાંચ હજારનો આંકડો હાચવાને બોલવું એ ના બનાવું તો મારું ન માતા ના કહેવાય. લે અન તાવને તરિયન મોથું તો યાર ગમે તે મટાડે, આ વખો મટાડે માતા કહેવાય.
ટેક રાખવાની તાકાત હોય, બેહવાની તાકાત હોય તો જ અમારા ત્રણ ઠેકોણા આબુ પડીએ ટુ વર્ષ જ ન હોથડ. કેમ કે ત્રણે ત્રણ ગોડા છે. બાપુ જો જોલી લઈને નીકળી જા તો ના ભેગા થઈ તો ના જ થઈ, થઈ જાય તો રોજ ભેગા થઈ. હા, જે દાડો વેરા હારી હોય ને એ દાડો તમને શેક આવે ને તો પાડોશમાંથી તમારા પોચ પૂછવા ભાઈ હેડ કોઈ તકલીફ દવાખાને જઈએ. વિક્રમ, જે દાડો વેળા નહીં હોતી ને જીગા, એ દાડો કોઈ પૂછતું નહીં કરમશી ભાઈ. એ દાડો માનો જણો એમ કે છે કે એનું કરે ને યાર, આપણા આપણું કરો ને એનું કરમ. આવું કીધું વેળા ના હોય ની વારે ના ચડું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે. રૂપિયો વાળાનો સંગ તો હવ કરે, પણ પતિજલની મેદનીમાં બેહીન એમને તારવાવાળી માતા છું હું નારાયણ મેહરની ચેહરે એવું કહું છું.
અમે માતાઓ છીએ. આ લોકો અમને પૂછ્યું તો તાત્કાલિક જજમેન્ટ હોય ને તો અમે એમ કહીએ કે આટલું આટલું કરી દે, રજા મટી જા. તો હવે અમને ધક્કા કેમ ખવડાવીએ? જ્યાં મહિને આવજે, જ્યાં ચાર મહિને આવજે, તો કોર્ટમાં કેમ આવવું હોય? પ્રૂફ બધા રેડી હોય તો સજા દેવાની હોય ને. મર્ડર કેસનો ગુનો હોય તો બધા પુરાવા હાજર હોય તો કેમ કહી દેવું પડે કાલ સવારે સજા ચાલુ. તો આ બધું કેમ કોઈ સમજણ નહીં પડતી. એટલે ભગવાને કીધું કે આ બનાયા છે મી, અમને મેં બનાયા છે. એટલે અરે જો સુધી થાક ના ને તો સુધી કબૂલ કરીએ ગરાગ જ નહીં, અને જો સુધી ધક્કા ખાઈને થાક ના ને તો સુધી એમ ના કે હવે તું કે એ કરવું હોય, એટલે ધક્કા ખવડાવવાનું કારણ આવીએ. એ દાડો એવું બોલીને આવી હતી કે કોકનો દેરો બે મહિને વળગે, કોકનો સો મહિને વળગે, કોકનો ચાર દાડે વળગે, ભીખાની માતા સો મિનિટમાં વળગશે. અને હાથ મિનિટ થવા દઉં તો મારું ન માતા ના કહેવાય. લ્યા.
મહેમાન ઘેર આવે ને મહેમાન આવીને બેહ એટલે પાણી લઈને બેન આવે એટલે મહેમાન એવું જ સમજે કે જેના ઘેર આવ્યા છે એમની દીકરી જ હશે ને, કારણ કે પંજાબી ડ્રેસ પહેરેલો હોય એટલે મહેમાન એવું જ સમજે કે એમની દીકરી હશે. એટલે બેન પાણી લઈને આવે એટલે મહેમાન પૂછે તમારી દીકરી છે? એટલે સસરા હોય શરમય, ના અમારા છોકરાની વહુ, મરી જા હું લેવા જીવું. છોકરાની વહુ હોય તો ખબર પડી જાય કે છોકરાની વહુ જ છે, ઘેર મહેમાન આવે ને એને ખબર પડી જ જવી જોઈએ કે દરબાર ના મહેલા મોટો મારી આય કા વહુજી છે કા દીકરી બા છે, કહેવું ના પડે, એ ખબર પડી જ જાય.
પહેલી વખત આયા તો આ બુન માતાજીના આગળ ત્યાં ઊભી રહી, ત્યાં ઊભી રહીને પેલા રોઈ લીધું. રોઈને મનથી વાત મન ચેહર ન કરી. મારી મૂર્તિ સામું જોઈને આ બુન એવું બોલી કે ચેહર, મારે બે દીકરીઓ, દીકરો નહીં, હું દીકરો લેવા આવ્યો, તો મને એવા આશીર્વાદ આપજે. અને એવું કગરી હોય ને મેં સાંભળી લીધું હોય તો રમેશ આજની વેળાએ બોલું ખમા નાખ્યું તો મારું નામ છે સાચું હબું, તો દીકરો ના આલું તો મારું નામ છે.
જીમ જીમ મોરના માળા મોરત નહીં મય મારે તું ચોથી આશા હોય રંગ ચેહર તું વરી આલું છું.
નેચે તો ધૂણા ધાબા ઉપર આય, ના હોય તો ધૂણવું ધિકાર.
કે મારી નાણ મેહુરની ચેહર બોલાવન ઊંઝેલું દેરું જાગતું હોય. વિજય ભુવાજી મુ ચેહર ટવકો પાડું ને હાથ હાથ પેઢીથી ઊંઝેલી હોય, જગાડીને ધૂળતી ના કરી નોખું તો મને ભીખા વાઘની ચેહર નહીં કહેવાની.
ડોક્ટર એવું કીધું કે સંતાનનો જન્મ તો થશે પણ જીવશે નહીં. મેં એવું કીધું કે જોઈએ તને કોણ મારે અને મારા ખોળામાં ના રમાડું તો મારું નામ માતા ના કહેવાય. એટલે આ વાતમાં રસ રખાય. હા, આ વાતમાં કોઈ ના હોય ને ધૂણું તે આપણે ચાર જણા ચાલી રહ્યા હોય તો બંધ ના લે, મરી જાય યાર, મકોડા ભેલ થઈ જશે, કોફળો ફાટી જશે. દુનિયા માનવા તૈયાર સજ, પણ રિઝલ્ટ રિઝલ્ટ ન માને દુનિયા. વાતો તો બહુ કરીએ પણ રિઝલ્ટ ના શું કરવાનું? અને રિઝલ્ટમાં રસ સમાના. અમે માતાઓ છીએ. આ લોકો અમને પૂછે તો તાત્કાલિક જજમેન્ટ હોય ને તો અમે એમ કહીએ કે આટલું આટલું કરી દે, જ્યાં મટી જા. તો હવે અમને ધક્કા કેમ ખવડાવીએ? જ્યાં મહિને આવજે, જ્યાં ચાર મહિને આવજે. તો કોર્ટમાં કેમ આવવું હોય? પ્રૂફ બધા રેડી હોય તો સજા દેવાની હોય ને. મર્ડર કેસનો ગુનો હોય તો બધા પુરાવા હાજર હોય તો કેમ કહી દેવું પડે કાલે સવારે સજા ચાલુ. તો આ બધું કેમ કોઈ સમજણ નહીં પડતી. એટલે ભગવાને કીધું કે આ બનાયા છે મી, અમને મેં બનાયા છે. એટલે અરે જો સુધી થાક ના ને તો સુધી કબૂલ કરી ગરાગ જ નહીં, અને જો સુધી ધક્કા ખાઈને થાક ના ને તો સુધી એમ ના કે હવે તું કે એ કરવું હોય, એટલે ધક્કા ખવડાવવાનું કારણ આવીએ. કોઈ દાડ માતા જોઈ જ નહીં. માતા મળી જાય તો આ બધું શું રે કરવું પડે યાર? જીવન એટલે પૂરું થઈ જાય. આ બજારમાં શું રે નીકળવું જ પડે યાર. ઘણા કે મારા માતા આવે ને આખરી આવે, મારા શરીરમાં માતા આવે, આ શરીરમાં કોઈ દાડો માતા આવે જ ના યાર. એવું આ વિશ્વની અંદર કોઈ શરીર જ નહીં બન્યું કે જેની અંદર માતા આવે. માતા ના આવે યાર, ભાવ આવે, વિચારો આવે અને વાઇબ્રેશન આવે. વાઇબ્રેશન વના બધું નિર્જીવ, અને જે વાઇબ્રેશન જેનામાં હોય, જે હલતું ચાલતું હોય સજીવ. હવે વિચાર કરો યાર, સૌથી પહેલું ધૂણવાનું રબારી સમાજે ચાલુ કરેલું. એનો મતલબ એવો ને બીજા સમાજ નહીં માનતા. તો આ બુદ્ધિશાળી ડોહા કેટલા હતા?
એના હું માતા એમ બોલી હતી, ભાઈ તારા ભાઈના લગ્નમાં હું ચહેર આવી. આ ભાઈ એવું બોલ્યા, માતાજી ભાઈ તો દેહ છોડી દીધો, લગ્નમાં આજ મહિનો થયો ને ભાઈ. અને બોલો ને ના બનાવું તો કલયુગમાં મારું ચહેરનું ધૂણવું નકવાનું હું ભાઈ. એ દાડે બોલી હતી કે આંધ્રપ્રદેશમાં કદાચ એક પેઢીનો વેત નહીં થાય, દુકાન બંધ કરવાની વેળા છે, અને એકની વેત નહીં તો હાથ પેઢી ના બોલતો તો મારું નારાયણ મેહોરની માતાનું વેણ હું ભાઈ. તો આજ હાથ પેઢી થઈ ગઈ ને ભાઈ. અને એક જ ધંધો ને એનો નહીં, બધા હોલસેલના. પણ આજ તારીખ સુધી કોઈ દાડો ભાઈ ભીખાભાઈ ભુવાજીએ તમારો ઉપયોગ કર્યો હોય તો કહેજો, કોઈ દાડો તમને કોઈ ફોન આવ્યો હોય મારા પ્રસંગ છે, મારી ચહેરાની સિસ્ટમ નહીં.
મામા
તમારો ભાઈનો છોકરો રોતો હોય કોકના સમૂહ લગ્નમાં દાતા થવા ના કરતા. પેલા તમારા ભાઈના દીકરા પરણાવજો, દીકરીઓ પરણાવજો, પછી તમને રામને આલ્યું હોય તો જો લખાવવું હોય લખાવજો. આ રાવણને લંકા આખી હોનાની હતી ને, તો બર્ડ મારી અને અત્યારે પંખો ભેટમાં હતો ત્રણ પોખે લખાવો, સગનભાઈ મગનભાઈ માધાભાઈ તરફથી ભેટ. હવે આપણે નેચર ઘેર પંખો ઉપર પડે સગનભાઈ માધાભાઈ, એ ના મગજ હોય. દાન કને કહેવાય? જમણાથી આલ્યું ડાબાને ખબર ના હોય એ દાન કહેવાય. બાકી લખાવાનું તો દુનિયાનો શોખ હોય, એ દાન ના કહેવાય. અને બૂમ પાડી અને દેરું ના આવે તો ગાદી પર બેહું નકામું હોય યાર. એમ કહું કે ઓને જ આવે એટલે એને જ આવે. સિકોતર માતા પટેલની આય એટલે એ જ આવે.
બીજી ના આવે.
એ લીલી નગરમાં, લીલી નગરમાં ઝેણા મોર બોલ્યા ચેહરના, લીલી નગરમાં ગરવી ગુજરાતમાં ઝેણા મોર બોલ્યા ચેહરના રાજમાં.
સલાહકાર જો સારો મળી જાય
ઓ બાપુ,
તો જીવનનો ઉદ્ધાર થઈ જાય. અમે ગોમમાં જ્યાં હતા, હકીકત મારા દાખલા છે, વાર્તાઓ નહીં હોતી મારી. રબારીઓના ઘેર જ્યાં રમેણ હતી, ખબર પડી કે ભીખાભાઈ ભુવાજી આયા, રબારી હોમાં આયા. ભાવ હોય ને કે મા મારી માતારી થઈ ગઈ. એટલે કીધું હાલ આયા, હજુ તારા ઘરનું પાણી નહીં પીધું, પણ આયા તો હસી જ બરાડા, આયા તો હસી જ રાત. કે માં આ મહેમાન જે આયા છે ને એ બધાને અમારે ખીર બનાવીને પાવી હતી, એટલે બસો લીટર દૂધ લાયા હતા. હવે આ ગામડામાં દૂધ મળે નહીં. હવે આ મહેમાનોને અમારે ખીર પાવી હતી, એ દૂધ બગડી ગયું. એ જો અમારી માતા રીહોણી ના હોત તો દૂધ બગડે નહીં. કીધું યાર વેમમાં ચોહદી જીવે, તારી માતા હાલ મારા જોડે આવીને જી. એને મને એવું કીધું કે ભીખા બુઆ આ મારા ગોડા હે, ઈવન સમજણ પાડ. એ મન કઈ જી હે કે યાર ખીર તો આખી દુનિયા પાસે, મારે ખીર પાવાની નહીં, અંદર થોડું કાજુ ને બદામ નોખ ને ખોડ નોખ, લચ્છી પાય યાર, ખીર તો આખી દુનિયા પાસે. એટલે મારે ખીર નહીં પાવાની, મારે લચ્છી પાવાની, એમાં બગડી ગયું હોય. એટલે સારો સલાહકાર મળી જાય તો યાર લચ્છી પાય ને કઈ બધું ઉકેડો મોકલ.
હું એવું બોલી બાવીસ તારીખ હોજી ઘડિયાળમાં પાંચ વાગે સેન્ટરના હળિયા ના તોડું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. કે શક્ય નહીં. ચૌધરી એવું બોલ્યા કે ચેહરમાં તારામાં વિશ્વાસ બહુ છે પણ આ વસ્તુ શક્ય નથી. મેં કીધું તારી તારો કોર્ટ જજમેન્ટ આલે છે એ સાચું પડે છે કે હું નારાયણ મેહોણની માતા જજમેન્ટ આલું છે એ સાચું પડે છે? રાતે ઘડિયાળમાં બે વાગ્યા, જજને મેં ચેહરે ઉઠાડ્યો, કોઈ નહીં અમેરિકા હો. જજે એવો ઓર્ડર કર્યો કે આ ચૌધરીને જેને પકડ્યો હોય એને આજના જ છોડો, ને કે એને જે પોલીસ વાળે પકડ્યો છે ને એને સજા થા. હું બાવીસ તારીખ બોલી હતી, એકવીસ તારીખ રાતે છોડાઈને ઘેર લાવી હતી. હું નારાયણ મેહોણની માતા એવું કહું.
એ દાડો એવું બોલીને આવી હતી કે કોકનો દેરો બે મહિને વળગે, કોકનો સો મહિને વળગે, કોકનો ચાર દાડે વળગે. ભીખાની માતા સો મિનિટમાં વળગશે અને સાત મિનિટ થવા દઉં તો મારું નોમ માતા ના કહેવાય. લ્યા સિકોતર તારા ઘેર જો કદાચ મને ચેહર નથી ઓળખી હોય, સદીથી ઓળખી હોય, તો હું નારાયણ મેહોની માતા બોલાવું. એ
લીલી નગરમાં, લીલી નગરમાં ઝેડા મોર બોલ્યા છે હરના રાજમાં.
આ એવી ખબર પડવી જો હું મોદી નહીં, પણ તું એ મોદી ના હોત બોલ, મોદી ના હોત બોલ, મોદી ના હોત બોલ, મોદી ના હોત બોલ. આય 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 આયમ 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 આયમ. One two three, one two three. આવું કલાકાર કે તો એક ધૂણો મેળ આવે યાર, એક બે નહીં, અઢાર ધૂણો. એ
હરિયાવો તો
ચાર ચાર મલક ફરી વળી, ચાર ચાર મલક ફરી વળી, પાંચમો મલક જોવા વળી આયા.
ભાઈ આ સભામાં એવો આવ્યો હો, કોણ કેમ આવ્યું હોય એ ભીખા ભુવન ખબર ના હોય, સંજય મન ચેહરના લાલા ખબર હોય. આ ભાઈ ઘેરથી નીકળે એટલે એની માતાને એવું કઈ નીકળ્યું હ કે આજ ઉવારસદ મંદિરમાં જવું હ, મારી મેલડી સાચી હોય, મારી મેલડીનું દુઃખ હોય તો ભીખાભાઈ બુવાજી મને સભામાંથી બોલાવીને ઊભા કરવા જોઉં. ભીખાભાઈ બુવાજી મને ઓળખતા નથી, ક્યાંના છે ખબર નથી, પણ એ ભાઈના ગળામાં સોનાની ચેન હોય અને ગળામાં મેલડી માતાનું માદળિયું હોય, એવા ભાઈ આ બાજુ બેઠા હોય તો હું ચેહર ધૂણું. ના નીકળે તો એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ઇનામ, બાધા નહીં આલવી યાર. ખાલી ભીખા ભુવાની ચેહરના નામથી પાછળની ત્રણ પેઢી ખાલી ઓખે બંધ કરીને બેસી રહે ને તો એ રણુજા વાળો રોમા પીર અને મારો ચેહરનો ભગવાન કોઈ દાડો ખૂટવા નહીં દે.
કેવો ભાઈ.
અને બૂમ પાડી અને દેરું ના આવે તો ગાદી પર બેહો નકામું હે યાર. એમ કહું કે ઓને જ આવે એટલે એને જ આવે. સિકોતર માતા પટેલની આય એટલે એ જ આવે, બીજી ના આવે.
એ લીલી નગરમાં, લીલી નગરમાં ઝેણા મોર બોલ્યા ચેહરના. લીલી નગરમાં ગરવી ગુજરાતમાં ઝેણા મોર બોલ્યા ચેહરના રાજમાં.